Paresh Dhananiના ધરણા પૂર્ણ થયા છે. Paresh Dhananiએ લીંબુ પાણી પીને અડતાલીસ કલાક બાદ પારણા કર્યા છે. પારણા બાદ ધાનાણીએ જાહેર કરી છે આગામી રણનીતિ. ધાનાણીએ સોમવારે સુરતમાં ધરણાની જાહેરાત કરી છે. યોગ્ય તપાસ કરી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આંદોલનની પણ જાહેરાત કરવામાં આવી છે. તો આપ જોઈ રહ્યા છો, Paresh Dhananiએ પારણા કર્યા છે.
અડતાલીસ કલાકના ધરણા ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં પૂરા થયા છે. પીડિત પાયલનો ન્યાય જરૂર અધૂરો હતો, પણ સમગ્ર ગુજરાતમાં નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવામાં સફળતા મળી એનો આનંદ છે. સુરતમાં ધરણાથી સમગ્ર રાજ્યવ્યાપી આંદોલનની નારી સ્વાભિમાન આંદોલન સમિતિ શરૂઆત કરવાની છે. આ આંદોલનમાં રાજ્યના તમામ ધર્મ, સમાજ અને રાજકીય પાર્ટીના આગેવાનોને નારી સ્વાભિમાન આંદોલનમાં જોડાવા હું જાહેર નિમંત્રણ પાઠવું છું. સૌ સહકાર.